vadodara ના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં નશાની હાલતમાં ધૂત નબીરાએ બે એક્ટિવાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. તેમજ બ્રિજની સાઈડમાં બેઠેલા યુવક અને યુવતીઓને અડફેટે લીધી હતી, જેમાં એમબીએનો અભ્યાસ કરતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવતીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટનાને પગલે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને અકસ્માતે અમદાવાદમાં ઇસ્કોન બ્રિજ પર થયેલા તથ્યકાંડની યાદ તાજી કરાવી હતી. તો તથ્યને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા, તેમ આ ઘટનામાં પણ કાર ચાલક નબીરાને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા. મૃતક યુવક અને ઈજાગ્રસ્ત બંને યુવતી પારુલ યુનિવર્સિટીમાં એમબીએનો અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું છે. તો આ બનાવ અંગે અકોટા પીઆઈ YG મકવાણાએ જણાવ્યું હતું કે કાર ચાલકની અટકાયત કરી છે અને કારમાંથી પ્લાસ્ટિકની બોટલ મળી છે અને તેમાં નશાયુક્ત પદાર્થ હોવાની આશંકા છે. આ અંગે ટેસ્ટ કર્યા બાદ ગુનો નોંધવામાં આવશે.